જો સો શહીદોના સવાબ મળવા માટે બધાએ ઊંચો હાથ કર્યો ને, કર્યો છે ને, બહેનોને હક દેવાનો છે ને, તો આપણે પ્રેક્ટિકલ કરીએ. જો
સુભાન અલ્લાહ,
ગયા વર્ષે સલામ અલૈકુમ, ગયા વર્ષે માફા માફીની આપણે વાત કરી હતી, એ પછી હું કહું, પણ આનું પહેલાં કરી લઉં. બહેનોનો હક દઈ બેન ના પાડે, જે મુફ્તી સાહેબે ઘણું બધું સમજાવ્યું કે મોઢેથી ના પાડે પણ હકીકતમાં દિલમાં તો એ ચાહતી હોય કે મારો ભાગ મને હક મળે. તો આપણે આ બધું તમે સમજી ગયા. મારો સવાલ એટલો જ છે કે તમારામાંથી કોણ એવો છે કે જે આજે નક્કી કરે કે હું મારી બહેનને, બહેનોને કે એક હોય તો બહેન, નહીં તો બહેનોને હું હક અમે આપશું? છે કોઈ એવો? બોલો ભાઈ, અહીંયા આવો, હાલો અહીંયા આવીને બતાવો.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ,
જેને હક દેવાનો છે એ અહીંયા આવો.
સુભાન અલ્લાહ,
હા બોલો, તમારે શું છે?
ઇન્શાઅલ્લાહ અઝ્ઝ વજલ સૈયદ સરકાર પીરે તરીકત હમદર્દ કૌમ મિલ્લત સૈયદ અલહાજ મોહમ્મદ દાદા બાપુ સાહેબ કિબલા મદ્દઝિલ્લહુલ આલી તથા રોનક સ્ટેજ ઉલમાએ કિરામ અને સાદાત ઇઝામ, આ લોકોને હું ગવાહ બનાવીને આ સ્ટેજ ઉપર હું અહદ કરું કે ઇન્શાઅલ્લાહ અઝ્ઝ વજલ હું મારી બહેનોને મારા વાલિદે મોહતરમના તરકામાંથી એનો શરીયતના મુતાબિક જે હિસ્સો આવે છે એ ઇન્શાઅલ્લાહ આપવાની પૂરેપૂરી હું કોશિશ કરી.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ,
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ.
સુભાન
જો આ જ જિંદગી છે, આને જ આજ કામયાબી છે કે જે દીનનો
માશાઅલ્લાહ, જઝાકલ્લાહ.
સુભાન અલ્લાહ,
સાચી વાત સાંભળે અને તરત એની ઉપર અમલ કરે એ જ કામયાબ. હલો, હા બોલો. વાલેકુમ સલામ. અરે ઓલો અવાજ વધારતો, સ્પીકર કર, શરૂ રાખ. હા સ્પીકર કરો.
હા બોલ,
હા, અબ્દુલ ગફાર બોલું.
હા બોલ.
એ અમારી બે
હા જો એક મિનિટ શરૂ રાખ. આ આ અત્યારે આપણે જે પ્રોગ્રામ છે ને લાઈવ પેગામે હકમાં શરૂ છે, ઘરે ઘર સંભળાય છે. તો એક હાજી અબ્દુલ ડૉક્ટર અબ્દુલ ગફાર જાદવ આપણે અહીંયા ગામમાં જ રહે છે, બહુ સામાજિક કાર્યકર અને નેક માણસ છે. હવે એ શું કે જો ચાલુ છે એને સાંભળીને શું કહે છે, બોલ ભાઈ.
બાબા, આપે મીટિંગ રાખી હતી ને આપણી ખાનકામાં, આપણી ખાનકામાં મીટિંગ રાખી હતી ત્યારે જ આપે કીધું હતું બહેનોનો હક આપવો એમ.
હે હા હા,
એટલે મારી બેન ના બધા બધી તો આપણે પૂરી કરી જ છે, પણ છતાં એનો હક આપ્યો નથી, એ આજે આપી દઉં છું.
સુભાન અલ્લાહ બોલો ભાઈ. જજાકલ્લા જજાકલ્લા. જો એ ભાઈ પણ પોતાનો બેનને હક આપી દે છે. ક્યાં ગયો ઓલો રિઝવાન? આ અમારો આપણી તહેરીકમાં જેટલી આપણી તહેરીકો છે એમાં સૌથી પહેલી તહેરીક પકડીને આગળ ધપાવે છે, એમાં રિઝવાન આગળ પડતો છે. હા રિઝવાન આવી જા, તું પેલા તારું નામ આવી ગયું તો આવી જા. એક મિનિટ બેઠ. રિઝવાનભાઈ ગારિયાધાર વસીલા ગ્રુપ દર વર્ષે થોડુંક કહી દઉં ને હવે તો દર વર્ષે આપણને સાડા આઠ લાખ રૂપિયા આપણને આપે છે.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ,
એની સિવાય નેકકામના ડબ્બામાં હમણાં થોડા મહિનાના કેટલા થયા ભાઈ? બે લાખ પાંચ હજાર હમણાં જ થયા એના નેકકામના ડબ્બામાં.
સુભાન અલ્લાહ,
હવે એ આ વારસાનો જે હક છે એની બાબતમાં એ પણ બોલે.
સુભાન
એના વાલિદ સાહેબ ગુજરી ગયા છે, એની વાલદા પણ ગુજરી ગયા, અલ્લાહ બેને જન્નતમાં અલ્લાહ મકામ દે.
અલ્લાહુમ્મા આમીન, અલ્લાહુમ્મા આમીન.
તો એ ગુજરી ગયા છે. હવે એ પોતે આ સાંભળ્યું ને આવ્યો છે, શું કહે છે સાંભળી.
અસ્સલામ વાલેકુમ. બાપુની દુઆથી આપણને એક ઇસ્લામના તરીકા પર ચાલવાનો એક મોકો મળ્યો અને એ તરફ એ તરીકા મુજબ આપણે હાલવા માગીએ છીએ, તો દુઆ કરો કે બાપુની દુઆથી બધાય ઇસ્લામના તરીકા મુજબ હાલે. તો બાપુની દુઆથી અમે અમારી બહેનો બે છે, એનો જે હક હિસ્સો થતો હોય એ અમે પાંચેય ભાઈઓ આપવા માટે તૈયાર છીએ.
નારે તકબીર, નારે રિસાલત, ફૈઝાને શરીઅત.
હા આપ કોણ? તમે પહેલાં તમારું નામ ગામ બોલો, નામ ગામ બોલો.
અસ્સલામ આલેકુમ.
मैं जाफराबाद का हूँ और हमारी भी सत्रह बीघा ज़मीन है। उसमें हमारे चाचा का और मेरे बाप का दोनों का भाग है। जब भी हमारे भाग पड़े कि या ऐसा कैसा बेचा है तो मेरी पांच बहनें हदीस के तौर पर जो भी होता है वो हक हिस्सा दूंगा इंशाअल्लाह।
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ, માશાઅલ્લાહ,
मेरे को मरने का डर है।
સુભાન.
જઝાકલ્લાહ,
હવે આ જો આપણે પ્રેક્ટિકલ જો અલ્લાહના નેક બંદા, અલ્લાહ એને તૌફીક આપી.
માશાઅલ્લાહ, જઝાકલ્લાહ.
આ બધા એ ભાઈ તમે બધા જેને અહીંયા બોલ્યા ને એ તમે અલ્હમ્દુલિલ્લાહ બોલો પેલા.
અલ્હમ્દુલિલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ,
હા, કેમ કે અલ્લાહની તૌફીક વગર આ નથી થઈ શકતું.
બેશક,
હવે જેના વાલિદ સાહેબ ગુજરી ગયા છે, જે અલ્લાહ બધા એના મરહૂમને મગફિરત ફરમાવે, ગુજરી ગયા છે, પણ એણે પાછળ જે વારસો છોડ્યો છે અને આ અહદ કરે છે જે લોકો, એ ઊંચો હાથ કરે પેલા કે હું મારી બેનને એનો હક આપી દઈશ.
આમીન, આમીન.
હવે જે અહદ કર્યો, જેના વાલી સાહેબ ગુજરી ગયા છે ને અહદ કરે છે, એ દરૂદ શરીફ પડતા પડતા ઊભા થાય, ઊભા થઈ જાઓ પોતાની જગ્યાએ, જગ્યાએ ઊભા થઈ જાઓ. જેણે જેના બાપ વાલિદ સાહેબ ગુજરી ગયા છે અને જેને હક દેવાનો બાકી છે પોતાની બહેનોને, એ જો જે નક્કી કરે છે અલ્લાહને ગવાહ બનાવીને અને આટલા બધા લોકોની સામે એક સરસ મજાની મિસાલ કાયમ કરે છે, બધા નસીબદાર છો. તો આ તમે બધા બહેનોને હક આપશો ને? જો કે આપવો જ જોઈએ, પણ તમે આપણે આ બહુ બહુ સારું છે તો તમે બધા દરૂદ શરીફ પઢી લ્યો અને અલ્લાહ તમને ખૂબ નવાજે અને બેસી જાઓ. देखो ये सब अपनी बहनों को हक देंगे. અભી હવે એક સમજી લ્યો, આપણે અહીંયા આપણે મારી આગળ તો ઘણા આવે છે, રોજ આવે છે, પ્રસંગો બતાવે ને બધા ઉલમા કિરામને સાદાતે કિરામ આગળ પણ જતા હોય કે બાપુ મને ધંધામાં બરકત નથી, રોજીમાં બરકત નથી અને ઘરમાં શાંતિ સુકૂન નથી. એનું કારણ ઘણા છે. એમાંનું મને જે મેં મંથન કર્યું છે, મેં જે મારી રીતે જે રાત દિવસ વિચાર્યું છે, એમાંનું એક કારણ મહત્ત્વનું આ છે કે જે લોકો પોતાને બાપના વારસામાંથી બહેનોને ને માને હક નથી આપતા ને, એટલે એ એનો છીનવી લે છે, પોતાની બહેનનો હક છીનવી લે છે.
માનો હક છીનવી લે છે. હવે એ હક છીનવી લે, આંચકી લે, એને ન દે, બેનને હક મળતો હોય અલ્લાહ ને અલ્લાહના રસૂલે જે હક આપ્યો છે એ હક દેતા નથી. બાપના ગુજરવા પછી ભાઈઓ જ વેચી લે છે, બેનને આપતા નથી. તો એ પોતાના બેનનો હક મારીને જો એ ધંધો કરે ને તો અલ્લાહ એ ધંધામાં બરકત આપે ખરો?
નહીં નહીં
બોલો. તો ધંધામાં બરકત ક્યાંથી થાય? જે જે સવાલ કરે છે ને એ પોતે વિચારે પહેલાં કે આપણે આપણા બાપના મિલકતમાં તરકામાંથી આપણી બહેનોને હક નથી આપ્યો, આપણે આપતા રહી તો નથી ગયો ને, વિચારી લે. ઘરમાં શાંતિ નથી, સુકૂન નથી એમ ઘણા ફરિયાદ કરે છે. તો બાપ પોતાની બાપની મૂકેલી મિલકતમાં બેનનો હક હતો, તો બેનનો હક છીનવી લઈને પચાવી પાડીને એ ઘરમાં રહી તો અલ્લાહ એ ઘરમાં શાંતિ આપે?
નહીં નહીં.
આ આપણા સવાલનો જવાબ છે. શાંતિ જોતી હોય તો હક આપો, બરકત જોતી હોય તો હક આપો. અલ્લાહ આપણને તૌફીક આપે.
આમીન આમીન.
હવે બીજી મને સરસ મજાની ગયા વર્ષે વાત કરી આપણે કે માફ કરવાવાળાને અલ્લાહ પસંદ કરે છે, માફી આપવાવાળાને અલ્લાહ પસંદ કરે છે. હુજુરે પોતાના કાકાના શહીદ કાતિલને માફ કર્યો હતો. ગયા વર્ષે તમે જો હજનું ઉર્સનું યાદ કરો તો આપ આપણા પ્રસંગે બોલ્યા હતા. અને પોતાને પ્યારી દીકરીના કાતિલને પણ હુજુરે માફ કર્યો. ત્યાં સુધી કે મક્કા ફતેહ થયું તો કાફીર મક્કાના કાફીરોને પણ હુજુરે માફ કર્યા.
બેશક.
આ વાત કરી હતી ને એક ભાઈ ત્યારે ઊભા થયા હતા કે મારી પત્ની હારે મારે મન દુઃખ છે, હું બોલાવતો નહોતો, હવે હું કાલે જઈને બોલાવી આવીશ.
બોલાવી લાવીશ.
તમને યાદ છે આ બન્યું હતું? હવે જો આ ત્યારે મેં કીધું હતું કે આ આપણું ઉર્સ પૂરું, આ આપણું ઉર્સ કામયાબ, તો આપણું ઉર્સ થઈ ગયું, કીધું હતું ને.
કામયાબ. જી.
એનું એક પરિણામ સારું કેવું આવ્યું એ હું આજ અત્યારે કહેવા માંગુ છું. મને બહુ ખુશી થઈ છે.
સુભાન અલ્લાહ.
એક ઓલો ફારૂક આવ્યો છે અમદાવાદવાળો, અહીંયા આવો. કેવા માણસો એવાનો બોધ લે છે. આ આપણા બધા માટે એક સરસ મજાનો દાખલો બેસાડ્યો છે આણે. મને બહુ ખુશી થઈ છે. અને હું સ્પેશિયલ એના ઘરે અમદાવાદ ખાસ ગયો, જ્યારે કે હું વ્યક્તિગત કોઈના ઘરે લગભગ જવાનો મને ટાઈમ નથી મળતો, પણ આને અહીંયા ખાસ હું ટાઈમ લઈને અમદાવાદ ગયો. શા માટે સાંભળો, આ ફારૂક છે.
મારી ઉપર આ ગયા આ ઉરસ થઈ ગયું પછી ત્રણ કે ચાર મહિના પછી મારી ઉપર આનો ફોન આવ્યો. અગિયારમી, આ પણ ત્રણ ચાર મહિના એટલે ઉરસ સફર પછી રબીઉલ ને રબીઉલ આખર બે મહિના પછી અગિયારમી શરીફમાં ફોન આવ્યો મને કે બાપુ, હું મારા મોટા ભાઈની સાથે મારે બનતું નહોતું, અમારા ઝઘડો થયો હતો, ધોળા રહેતા હતા અમે, અને મારા મોટા ભાઈએ અમારી પર પોલીસ કેસ કર્યો. મારી ઉપર તો કર્યો, મારા ઘરના ઉપર પણ કર્યો, પણ મારી માની ઉપર પણ કેસ કર્યો. એની પણ મા હતી, તો મારી મા તો લડાઈ વખતે તો બહારગામ હતા, ત્યાં તો હતા નહીં, છતાં પણ એની ઉપર પણ કેસ કર્યો. એટલે અમે વયા ગયા અમદાવાદ. મારી મા તો ગુજરી ગયા, એટલે મારો મારા ભાઈ સાથે સંબંધ હતો નહીં ને હું રાખવા માંગતો પણ નહોતો, કેમ કે માની ઉપર કેસ કર્યો એ ભાઈ શું કામનો, એ દીકરો શું કામનો, કે હું મારા ભાઈ સાથે સંબંધ કોઈ રીતે રાખવા માંગતો નહોતો. પણ અહીંયા ઉરસમાં જ્યારે આ વાત સાંભળી કે હુજુરે તો પોતાના કાકાના કાતિલને પણ માફ કર્યા, પોતાની દીકરીના શહીદને પણ માફ કર્યા, અને ત્યાં સુધી કે મક્કાના કાફીરોને પણ હુજુર તો રહેમતુલ્લિલ આલમીન માફ કર્યા.
બેશક.
તો એણે કીધું કે હું પણ મારા ભાઈ સાથે હવે સંબંધ જોડી દઉં છું.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ,
અને અગિયારમીમાં એણે એના ભાઈને ફોન કરીને ધોળા ખબર આપી કે ભાઈ હું અગિયારમી કરું છું ને તમે આવો. પછી મને કીધું કે બાપુ ભાઈને હું બોલાવું.
સુબહાન અલ્લાહ,
પછી મેં ધોળા ફોન કર્યો કે આ આના ભાઈને કહો કે એ જાય અગિયારમીમાં, અને બે ભાઈ મળી ગયા.
સુબહાન અલ્લાહ,
કેવું સરસ મજાનો દાખલો.
માશાઅલ્લાહ.
બાવીસ બાવીસ તું જ બોલ ને ભાઈ.
લગભગ બાવીસ વર્ષથી સંબંધ નહોતો એની હારે. બાપુએ જ્યારે ઉર્સમાં ગયા વર્ષે હું આવ્યો અને મા આયશા સિદ્દીકાનો જે વાક્ય કીધો કે હુજુર મેરાજની રાતમાં અલ્લાહ તાલાને મળવા ગયા અને જ્યારે હુજુર ખુશ હતા ત્યારે મા આયશા સિદ્દીકાને કીધું કે માંગ આયશા, શું માંગે છે? ત્યારે મા આયશાએ એમના વાલિદ ઇકરામ અબુ બકર સિદ્દીકનો સલાહ લીધી કે હુજુર આજે ખુશ છે અને મને કહે છે માંગ આયશા, શું માંગે છે? તો અબુ બકર સિદ્દીકે મા આયશાને કીધું કે તમે એક એક વસ્તુ માંગો કે મેરાજની રાતમાં તમારે અને અલ્લાહના દરમિયાન જે રાજની વાત થઈ હતી એમાંથી કોઈ એક રાજની વાત અમને બતાવો. ત્યારે અલ્લાહ તાલાએ હુજુરને કીધું હતું કે જે બોલચાલ ના હોય, જે કોઈની હારે સંબંધ ન હોય, બાપ દીકરો ન બોલતા હોય, મા બેટો ન બોલતા હોય, એમાં સુલેહ કરાવે અથવા વચ્ચે કોઈ રહી અને એમાં સમાધાન કરાવે, બંને માટે જન્નત વાજીબ. આ વાત કીધી હતી એ મારા પીરો મુર્શિદે, આપણા પીરો મુર્શિદે એ વાત ગયા ઉર્સમાં કીધી હતી અને એ વાત મેં મારા ઝહેનમાં લીધી અને મેં એનો અમલ કર્યો છે. અને બાપુ એમાં દુઆ કરીને બરકત હતા ફરમાવે.
સુબહાન અલ્લાહ. નારે તકબીર, નારે રિસાલત, ફૈઝાને હુઝૂર ગૌસે આઝમ.
હાથ ચૂમી લે મૌલાના, હાથ ચૂમી, હાથ ચૂમી. એવો જ બીજો સરસ મજાની વાત, એક ફોન આવ્યો મને અબ્દુલ મજીદનો કે મારા મારી દીકરીને તલાક થઈ. એ તલાક દેવા અહીંયાથી ગયા પછી એનો ફોન આવ્યો કે તલાક દેવાવાળાને હું માફ કરું છું.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ,
જો કે મારી દીકરીને બીજે પરણાવી દીધી ને એને તો બચ્ચા પણ છે, તો મેં એને પૂછી લીધું કે હું તને તારો પહેલો શોહર હતો એને એની સાથે સંબંધ જોડી દઉં, માફા માફી કરી લઈ? તો એની દીકરી કીધું તમ તાર તમે કરો, મારે તો હવે બીજું ઘર છે, બીજો સંસાર છે, મને કાંઈ વાંધો નથી.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ,
તો એ કેવો કેવો મિસાલ છે કે એક મુસલમાનની સાથે મુસલમાનના નાતે, એક મોમિનના નાતે એણે એની સાથે મને પૂછ્યું, મેં કીધું તો એ સમાધાન કરી લીધું. અબ્દુલ મજીદ આવ્યો છે ભાઈ?
સુબહાન અલ્લાહ,
અબ્દુલ મજીદ ઓલો અમદાવાદ વાળો, હા અહીંયા આવો.
માશા અલ્લાહ,
જો આ આપણા એટલા માટે મેં અહીંયા બોલાવ્યા ત્યારથી કે આપણા બધા માટે આ પ્રેક્ટિકલ છે, જોઈએ તો પછી આપણે પણ અમલ કરી શકીએ. ઓલાએ કીધું કે હું મારે બહેનોને હક આપીશ, તો હવે આપણે આપણે પણ આપી શકીએ ને.
બેશક,
હવે આવી જા, આ જલ્દી આવો, જલ્દી આવો, ટાઈમ ઓછો છે. જો આ ઉરસ છે આપણું, આનું નામ ઉરસ, બીજું શું, આનું નામ ઉરસ.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ,
જો આ અબ્દુલ મજીદ, બસ અલ્લાહ આવી આપણને તૌફીક આપે કે આપણે બીજાને માફ કરતા રહીએ. જા બેસી જા, હાથ ચૂમી લે. इसने अपनी बेटी को, बस ये बेटी को जिसने तलाक दी थी ने, ने लेकिन उनको बताया ना कि एक मोमिन से नफरत नहीं, माफ़ करते रहो, तो इसको भी माफ़ कर दिया।
સુબહાન અલ્લાહ.
હવે ઉસર ઉસર ઉસરની વાત. એ ભાઈ પેલા અમારા નુરાની બાબા.